પહેલાં તો અમદાવાદમાં ગત રાતથી જે રીતે વરસાદ પડ્યો ને ત્યારબાદની જે સ્થિતિ છે, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ પાણી છે તે કઈ રીતે અહીંયા ભરાયેલા છે તે જોવા મળે છે. અને આ પાણી છે તેના કારણે જે વાહન ચાલકો છે જે અહીંથી પસાર થાય છે તેમને આ રીતે કોઈ તળાવ ભર્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનો સામનો છે તે કરવો પડે છે. આ દ્રશ્યો છે મકરબા જે પોલીસ હેડક્વાર્ટર છે તેના બિલકુલ બહારના કે જ્યાં બંને સાઈડના રોડ પર પાણી છે તે ભરાયા છે. આગળ કેટલીક જગ્યાએ લોકોના ઘરમાં પણ વરસાદી પાણી છે તે ભરાયેલા જોવા છે તે મળે છે. રોડના આ બીજી તરફના દ્રશ્યો છે તે પણ આપને બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે અહીંયાથી જે રોડની આ બીજી તરફ છે ત્યાં પણ આ જ રીતે આ પાણી છે તે ભરાયા છે. એટલે અમદાવાદમાં જે રીતે આ વરસાદ વરસ્યો અને તેના કારણે જે પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળી છે. અને ન માત્ર એક વિસ્તાર પરંતુ તમામ વિસ્તારમાં આ રીતે પાણી છે તે ભરાયા છે અને તેના કારણે આ ગટરો છે તે આ રીતે જોઈ શકાય છે. કોઈ જે રીતે પાણીનો પ્રવાહ છે, કોઈ ફુવારો હોય તે પ્રમાણે ગટરના પાણી અહીંયાથી બહાર નીકળી રહ્યા છે, કારણ કે વરસાદ છે તે ભારે વરસાદ વરસ્યો એના કારણે કઈ રીતે કોર્પોરેશનની કામગીરી હોય છે તે આ દ્રશ્યો પરથી તમને સ્પષ્ટ જણાશે. આગળના દ્રશ્યો છે તે આપને બતાવીશ કે આ આગળનો જે રોડ છે ત્યાં ઘૂંટણથી પણ ઉપરના પાણી છે તે ભરાયેલા જોવા મળે છે અને તેના જ કારણે અહીંયા બાળકો માટે આ જે રસ્તો છે તે સ્વિમિંગ પુલ બન્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.